અમરેલી જિલ્લાના જાફરાબાદ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે આયોજન કરાયું. 1લી મે એટલે કે ગુજરાત સ્થાપના દિવસથી જાફરાબાદ શહેરમાં નગરપાલિકાના ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં ડોર ટુ ડોર કચરાના કલેક્શનની નવી એજન્સીને કામ સોંપાયું હતું, જેમાં ભાજપ પ્રમુખ સહિત આગેવાન કાર્યકરો, નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તથા સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
જાફરાબાદ નગરપાલિકા દ્વારા આજે ગુજરાત સ્થાપના દિન 1લી મેના દિવસે ડોર ટુ ડોર કચરાનું આજથી શરૂઆત કરવામાં આવી છે. ડોર ટુ ડોરનું કલેક્શનનું કામ વર્ષોથી જાફરાબાદ નગરપાલિકામાં થાય છે, પરંતુ આજે સ્પેશિયલી 15મા નાણાં પંચની ગ્રાન્ટ અન્વયે, સરકારશ્રીની મંજૂરી અન્વયે આપણે આ કામ એજન્સીને સોંપેલું છે અને આજથી એજન્સી આ કામ કરશે અને 100એ 100% ડોર ટુ ડોર થાય, શહેરમાં ક્યાંય કચરો જોવા ના મળે અને સ્વચ્છતા સર્વેક્ષણમાં જાફરાબાદનો નંબર આવે તે માટે સમગ્ર નગરપાલિકા પરિવાર આ માટે કટિબદ્ધ છે અને સમગ્ર શહેરવાસીઓને પણ અમે અપીલ કરીએ છીએ કે આ ભગીરથ કાર્યમાં સૌ સાથે મળી અને આ કાર્ય પાર પાડીએ અને જાફરાબાદને આપણે સૌ નંબર 1 બનાવીએ. Thank you.
બેન, આ તમે એજન્સીને આપ્યું ને એજન્સી પછી અઠવાડિયામાં 2 દિવસ જ આવે ને 3 દિવસ નહીં આવે તો એની માટે કોને કહેવાનું?
નહીં, એ માટે નગરપાલિકાને જ કહેવાનું છે. એજન્સી જો કામ નહીં કરે તો એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવશે. અને આપણે આ જે એજન્સી રાખી છે એ આપણે આરસીએમ સાહેબના જે નોર્મ્સ છે એ નોર્મ્સ મુજબ રાખેલી છે, પૂરતી પ્રોસિજર કરી અને એમની મંજૂરીથી રાખેલ છે.
અને આમાં 2 જણા હશે કે એક ડ્રાઈવર એક જ હશે?
બે.
બે હશે.
તો એક જણો ઘરે ઘરેથી દરવાજેથી કલેક્શન કરશે કે પછી માણસોએ જ નાખવાનું?
લોકોએ કચરો પોતાની રીતે નાખવાનો હોય. આમ છતાં કોઈ વૃદ્ધ સ્ત્રી છે, કોઈ વૃદ્ધ પુરુષ છે, તો અમે હંમેશા માનવતાના નાતે એમને અહીંથી કહીશું કે ભાઈ, તો એ એમને મદદ કરે. આ કમ્પલસરીમાં નથી આવતું, પણ માનવતાના નાતે કોઈ છે કે જે કચરો નાખી શકવા માટે અસમર્થ છે, કોઈ અપંગ છે, તો એમને જરૂરથી આ રીતે નગરપાલિકા હેલ્પરૂપ થશે.
Thank you.
સ્વચ્છ ભારત, એવી જ રીતે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાતના અનુસંધાને આજે જાફરાબાદ નગરપાલિકા દ્વારા door to door waste collection, એવી જ રીતે જાફરાબાદ તાલુકા પંચાયતના 14 ગામ નગરપાલિકાઓ ડોર ટુ ડોર જે એના શેડ્યુલ પ્રમાણે કચરો ઘરેથી ઘરે વીણી અને એના ડમ્પિંગ યાર્ડમાં નાખશે. એના માટે આજના દિવસે વહીવટતંત્ર દ્વારા આ ડમ્પિંગ ટેમ્પોને ઘરે ઘરે જઈ અને કચરો કલેક્શન કરી અને આપ સૌને ખબર છે એમ કે આપણે આપણું ગામ, આપણું રાજ્ય ક્લીન, ચોખ્ખું, એના કારણે સ્વચ્છ શહેર બને એવી આપ સૌ પાસે બી અમારી પ્રજાજનોને વિનંતી કરીએ છીએ કે આપનો ઘરનો કચરો આ ડમ્પિંગ યાર્ડમાં કે આ ટેમ્પોમાં જ નાખવો, જેના કારણે આપણું ગામ કઈ રીતે ચોખ્ખું થાય. જેમ આપણે આપણા ઘરની અંદર કચરો વીણી અને એક વ્યવસ્થિત જગ્યાએ રાખીએ, એવી જ રીતે ગામમાં પણ કોઈ કચરો ન નાખે. અને અમારા યશસ્વી અને જાગૃત નગરપાલિકાના અમારા પ્રમુખ, આમ તો રવીનાબેન છે, પણ એમના પ્રતિનિધિ પ્રફુલભાઈ, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ ભગુભાઈ, ઉપપ્રમુખ નીરવભાઈ, ચીફ ઓફિસર શ્રી, દરેકે દરેક નગરપાલિકાના સભ્યો ખૂબ જ કાળજીપૂર્વક કઈ રીતે ગામનો વિકાસ થાય, ચોખ્ખું રહે, વિકાસના દરેકે ક્ષેત્રના કામ થાય એવી દરેકે દરેક સભ્યો પાસે બી અમે અપેક્ષા રાખીએ છીએ અને એક જાગૃત નાગરિક તરીકે હું મારી પણ ફરજ નિભાવીશ એવી આપ સૌને આશ્વાસન કરીએ છીએ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.